ઉધના વિસ્તારમાં વર્ષ 1998માં માત્ર 200 રૂપિયાની લેતી દેતી મામલે શાકભાજીનું વેચાણ કરતા યુવક પર જીવલેણ હુમલો કરવાની ઘટનામાં છેલ્લા 26 વર્ષથી ફરાર છમાંથી બે આરોપીઓની ઓડિશાના ગંજામ જિલ્લા ખાતેથી ઉધના પોલીસે ધરપકડ કરી છે. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વર્ષ 1998માં માત્ર 200 રૂપિયા લઈને માથાકૂટ થયા બાદ પાંચ યુવકોએ ભેગા મળીને સંજય નિત્યાનંદ નાહકની ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. બંને આરોપીએ હત્યાના પ્રયાસ બાદ વતનથી થોડે દૂર નદી કિનારે ઝૂંપડી બાંધીને રહેતા હતા. જ્યારે પોલીસ આવે ત્યારે નાવડીમાં બેસીને પશ્ચિમ બંગાળ તરફ ભાગી જતા હોવાનું બહાર આવ્યું છે. આ રાત્રે રોકાણ બાદ બીજા દિવસે નિત્યક્રમ મુજબ ખેતમજૂરી કામ માટે આરોપીઓ નીકળી પડ્યા હતા. આ ઘટનામાં 28 વર્ષથી ફરાર બે આરોપી સંજ્યા ઉર્ફે સંજય ખેરા પ્રધાન અને રંજન શિરોજ પ્રધાન બંને પોતાનું વતન ઓડિશાના કેન્દ્રપાડા જિલ્લાના મહાકાલપરાના કોચેલા ગામેથી પકડી પાડ્યા છે.
ઉધના પોલીસ સ્ટેશનમાં આશરે 26એક વર્ષ પહેલાં, એટલે કે 1998ની સાલમાં એક 307 રાયોટિંગનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં હકીકત એવી હતી, એક રોહિત કુમાર નાયક એ નામના વ્યક્તિને 6 જણાએ ચપ્પુથી અને અન્ય રીતના માર માર્યો હતો અને જેના કારણે તેને ખૂબ જ મૃત્યુ થઈ શકે તે મુજબની ઈજાઓ થઈ હતી. આ અનુસંધાને પોલીસે ગુનો નોંધી અને આરોપીની ધરપકડના પ્રયાસ કર્યા હતા. આ 6 આરોપીઓ જે છે તેમાં સંજય પ્રધાન, રંજન પ્રધાન, સમીર ભોલા, રામ ભોલા, આદિયા ઉર્ફે આકીદંદ પ્રધાન અને સુમન નાયક, આ 6 વ્યક્તિઓ આમાં સામેલ હતા. આ 6 વ્યક્તિઓ આ બનાવ પછી તરત જ આ વિસ્તાર છોડીને, ગુજરાત રાજ્ય છોડીને પોતાના મૂળ વતન ઓરિસ્સામાં જતા રહ્યા હતા. આ મુજબની હકીકત પોલીસને મળી હતી. પોલીસે અવારનવાર આ લોકોની તપાસ કરવા પ્રયાસ કર્યો હતો. દર વખતે જ્યારે પોલીસની ટીમ એમના વિસ્તારમાં જતી ત્યારે તેઓ કોઈને કોઈ રીતના ત્યાંથી છટકી જતા હતા. તેમાંથી સંજય પ્રધાન અને રંજન પ્રધાન, જેની ધરપકડ પોલીસે કરી છે. આ ધરપકડમાં અમારા ઉધના પોલીસ સ્ટેશનના ચિરાગભાઈ પિતાંબરભાઈ, ભાવેશભાઈ દુલાભાઈ અને નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ, આ 3 લોકોની ટીમ ત્યાં ગઈ હતી. તેઓએ 5 દિવસ સુધી ત્યાંના લોકલ લોકોનો પહેરવેશ પહેરી અને મજૂર તરીકેનો એક વેશ ધારણ કરી અને 5 દિવસ સુધી રેકી કરી હતી. આ રેકી કર્યા બાદ તેઓને જ્યારે કન્ફર્મ થયું કે આ વ્યક્તિઓ, જેમાંથી સંજય પ્રધાન અને રંજન પ્રધાન બે વ્યક્તિઓ ત્યાં ગામની બારે નદી કિનારે ઝૂંપડું વાળીને રહે છે, એ કન્ફર્મ થતાં અને તેઓનો ચહેરો પણ એકદમ કન્ફર્મ કરવામાં આવ્યો, ત્યારબાદ તેને પોલીસે તેઓની ધરપકડ કરી હતી.
આરોપીઓ ખૂબ જ ચપળ હોવાને કારણે પોલીસે સતત 5 દિવસ સુધી ઓડિશાના ગંજામ જિલ્લા ખાતે દિવસ રાત એક કરી આરોપીને ઝડપી પાડ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.